અમારે ફ્રીજ છે, ટુકલાકડી ને બલ્બ એવું બધું.
માં ખાસા બધા નુકસાન થયું છે. એક ઘરમાં પચીસ ત્રીસ ઘર જેવા.
ચાલીસ પચાસ હજારનું ખરું, ટીવી હંગાતે.
અહીંયા આવીને જો આપણે અહીંયા તપાસ કરે અને બધું એને કાર્યવાહી સા- આ રીતે હાથ ધરે તો સારું એવું.
ફ્રીજ ઉડી ગયું અને કંઈક ને કંઈક થયેલું જ છે આખા ગામમાં, આ રીતનું છે બધું.
અમારે કાલે ડીપી નવી નાખવામાં આવી હતી ને સાંજે પછી લાઈટ આવી ત્યારે બધાના ઘરોમાં નુકસાન થયું છે. કોઈને ફ્રીજ, ટીવી ને બલ્બ, ગોરા બધું ઉડી ગયું છે.
તમને કેટલા ખબર પડી?
લાઈટ આવી તો બધા કેવા લાગે કે મારે ઉડી ગયું, પેલા કે મારે ઉડી ગયું, બધું થયું એમ.
એમાં તમારા ઘરમાં શું શું ગયું?
અમારે ફ્રીજ છે, ટુકલાકડી ને બલ્બ એવું બધું.
કેટલા નુકસાન હતું તમારા ઘરમાં?
આશરે હવે શું ખબર પડે, વીસ પચીસ વીસ પચીસ હશે.
શું નામ?
કલ્પનાબેન શૈલેષભાઈ બારિયા.
શું છે તમારે અહીંયા?
અમારા ગામમાં કાલે છે ને બે એક વાગે આવ્યા હતા જીબી વાળા, ડીપી ચડાવી હતી. એ તો હવે કેવું ઉલટું સુલટું કરીને આવી ગયા અને પછી સાડા સાતે જેવી લાઈટ આવી. એમાં વોલ્ટેજ કંઈક વધારે આવી ગયો, કંઈક ઊંધું ઊંધું જોડી દીધું એની અંદર. બધા ઘરમાં બહુ નુકસાન થયું છે. કોઈને T V, fridge, mobile, charger, bulb, L E D બધું બહુ નુકસાન થયું છે.
આશરે કેટલા નુકસાન થયું એવું લાગે?
આશરે તો અમારા ગામમાં ખાસા બધા નુકસાન થયું છે. એક ઘરમાં પચીસ ત્રીસ ઘર જેવા ખરા.
નામ તમારું નામ?
બારી અલ્પેશભાઈ મહેશભાઈ, ગામ જાપા.
અમારે ગોરા ઉગ્યા છે, લાઈટ આવી અને પછી ચાલુ થઈ ગઈ. સાત વાગે લાઈટ આવીને ચાલુ કરી એટલે ગોરા ઉડી ગયા અને પછી એમાં બે ગોરા બળી ગયા અને ચાર્જર બળી ગયું, બે બેટરી બળી ગઈ અને ટીવી એટલું બળી ગયું છે. ચાલીસ પચાસ હજારનું ખરું, ટીવી હંગાતે.
શું નામ?
અમારા ગામમાં કાલે ડીપી બદલવામાં આવી હતી, તો ડીપી બદલાતા એમાં શું કે પેલા બંને ફેસ ઉપર ફૂલ લાઇટ આપી દીધી, તો ગામમાં પેલું કરંટ ફૂલ આવવાથી બધું ફ્રીજ કોના ચાલુ હતું તો ફ્રીજ બળી ગઈ, કોઈને ટીવી ચાલુ હતી તો ટીવી બળી ગઈ, કોઈના બલ્બ ઉડી ગયા, કોઈને પંખો બળી ગયો છે.
રમીલાબેન કાનુ.
એવું ગામમાં બધા ઘરે ઘરે બધા નુકસાન જ થયું છે. તો અમારી જીબી વાળાને નમ્ર અપીલ છે કે જે બી અમારે નુકસાન થયું છે ગામમાં તેનું યોગ્ય વળતર મળે, ગામમાં ટાઈમે વળતર મળી જાય. અને સરકારને બી એક અપીલ છે કે આવું કંઈક થાય તો ધ્યાન દોરે તેમાં, કારણ કે આ તો આમાં કંઈ સારું કે કંઈ જાણ નહીં થઈ, બધા ટાઈમે લાઇટ બંધ કરી દીધી. બાકી જો કંઈ ઘરે કોઈ ના હોય ને કંઈ આવું ચાલુ થઈ રહે તો આખું ઘર બી ફોલ્ટ થઈ કે એવું છે. હમણાં કપાસ બી બધાના ઘરમાં પડ્યો છે, બધું એવું છે ઘરમાં.
કેટલું નુકસાન?
નુકસાન ઘરમાં કમસે કમ એક ઘરમાં દસ હજાર રૂપિયા, પંદર હજાર રૂપિયા, કોઈકને તો વીસ પચીસ હજાર બી હોય, માણસ પ્રમાણે નુકસાન થયું છે. કોઈના ઘરમાં પાંચ હજારનું બી, કોઈના ઘરમાં વીસ પચીસ હજારનું બી એવું છે બધાનું. એમાં કી ના કાંઈ બધું ગામમાં ટોટલ મારે તો કોને શું બૈરું શું નહીં, તો હવે અહીંયા આવીને જો આપણે અહીંયા તપાસ કરે અને બધું એને કાર્યવાહી સા- આ રીતે હાથ ધરે તો સારું એવું વિચારે છે અમે.
મારું નામ બારી હિતેશભાઈ મુકેશ.
અમારે જે ગઈકાલે બપોરના કામ ચાલુ હતું એ ડીપીનું, એ ડીપીની અંદર જે સાત સવા સાત વાગે આખો દિવસ કામ ચાલ્યું, સાત સવા સાત વાગે જે ડીપીના વાયરો જોઈન્ટ કર્યા એની અંદર ઉલટા સીધા વાયરો જોઈન્ટ કરવાથી કરંટ ફૂલ આવવાથી એવું થવાથી અને જે કંઈ લાઇટ આવી એટલે ખેતીવાળા માણસો છે બધા અંદર, ખેતી કામમાંથી ઘરે આવ્યા હોય અને નાહી ધોઈને જે રોટ જમવાનું બનાવવાનું હોય, કંઈ આ કરવાનું હોય, કામ હોય, એટલે લાઇટ આવી એટલે જેવા બટનો પાડ્યા એટલે જે કંઈ બલ્બ હતા, ટ્યુબ હતી, ટીવી હતી, ફ્રીજો હતા, એ બધા ઉડી ગયા છે કરંટ વધારને કારણે. એટલે સરકારને અમારે જીબી બોર્ડને અને જે કંઈ હોય સરકારને એને અમારે એ કે આની અંદર અમને જે કંઈ હોય એ થોડું વળતર મળે એ રીતનું અમારે આ ગામજનોની વાત છે. અને ઘણા સમયથી બે ફૂસ ફેસ ઉપર ચાલતું હતું, પણ અત્યારે બે મહિનાથી અરજી કરેલી અમારે સભ્ય છે, મંત્રી સાહેબ છે એ લોકોએ, અને આવીને એ લોકો કામકાજ કર્યું, પણ રાતના સાત સવા સાત જેવું આ લગાડ્યું અને વાયરો ઉલટા સીધા કરવાથી આ જે કરંટ આવવાથી લોકોને ઘણું ગામમાં નુકસાન થયું છે અને ફ્રીજ છે આ બધું જ ઉડી ગયું છે એ રીતના છે.
કેટલા મકાનો નુકસાન?
આશરે અમારે આ ગામમાં સાઠ પાસઠ મકાન છે, ચારસો સાડા ચારસો ની વસ્તી છે.
ચાલીસ મકાન ચાલીસ મકાન નુકસાન છે.
હં હવે એટલે અત્યારે જે કંઈ સર્વેયું કરે ત્યારે ખબર પડે, બાકી જેને પૂછે એને એવું જવાબ મળે છે કે મારે ટીવી ઉડી ગઈ, મારે બલ્બ ઉડી ગયા, મારે ફ્રીજ ઉડી ગયું, અને કંઈક ને કંઈક થયેલું જ છે આખા ગામમાં. આ રીતનું છે બધું.
શું નામ?
બારિયા સંતોષભાઈ મથુરભાઈ.